પારડીના બાલદા જીઆઈડીસીની ઇલેક્ટ્રિકલ પ્રોડક્ટ બનાવતી કંપનીમાંથી કોપર ફ્લેટ બસબાર તથા આખે આખી તિજોરી તસ્કરો ઉચકી ગયા હતા. પારડીના બાલદા GIDC ખાતે આવેલ વિદ્યુત પાવર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં શુક્રવારના રોજ કંપની સંચાલક અવિન દેસાઈ કામ પતાવી સાંજે પોતાના ઘરે ગયા હતા, જે બાદ શનિવારના રોજ સવારે કંપનીના મેનેજર ઈશાન મહેતાએ ફોન કરીને જણાવ્યું હતું કે ફેબ્રિકેશન અને પ્રોડક્શન વચ્ચેનું શટર તૂટેલી હાલતમાં છે. જેની જાણ થતાં જ તાત્કાલિક અવિન દેસાઈ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને જ્યાં તેમણે જોયું તો શટરનું તાળું તૂટેલી હાલતમાં મળ્યું હતું, જેમાં તપાસ કરતા ઇલેક્ટ્રિક પેનલની અંદર લગાવવામાં આવતા કોપર ફ્લેટ બસબારની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. અંદાજે છસો પચાસ કિલો જેની કિંમત રૂપિયા છ લાખ છસોની ચોરી કરી ચોરટાઓ ફરાર થઈ ગયા હતા. તેમજ ઓફિસમાં દિવાલ ઉપર લગાવવામાં આવેલ તિજોરી પણ તસ્કરો આખે આખી ઉચકી ગયા હતા, જેમાં એલઆઈસીના દસ્તાવેજ, પાન કાર્ડ, બેંકની ચેકબુક, ટેમ્પો તથા કારની આરસી બુક સહિતના દસ્તાવેજો હતા. સમગ્ર તસ્કરો ચોરી કરી જતા સમગ્ર મામલે પારડી પોલીસ મથકે કંપનીના સંચાલક અવિન દેસાઈએ અંદાજે છસો પચાસ કિલો કોપર ફ્લેટ બસબાર જેની કિંમત રૂપિયા છ લાખ છસો તથા દસ્તાવેજ ભરેલી આખી તિજોરીની ચોરી થઈ અંગેની ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.